Hello guys, good morning guys. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો કેમ છો ગાઈઝ, મજામાં છો ને? તો અમે પણ મજામાં છે. તો ચલો હવે સવાર સવારનું રૂટીન કામ શરૂ કરીએ. હેલો મિટ્ટુ, હેલો, ચલો આવી જાઓ મિટ્ટુ. મિટ્ટુનું ઘર ક્યાં છે? મિટ્ટુનું ઘર કેટલે દીવો બળે એટલે. ચલો મિટ્ટુ, ગુડ મોર્નિંગ કરી દો. ગુડ મોર્નિંગ કરો ગાઈઝને. ગુડ મોર્નિંગ ગાઈઝ બોલો. ગુડ મોર્નિંગ ગાઈઝ બોલ. હમ એમ બોલવાનું. તો ગાઈઝ, અમારે જો પોપટ હતા ને, છ પોપટ, એમાંથી બે ઉડી ગયા છે. તો અમે સીસીટીવીમાં જોયું ને કેમેરામાં તો ખબર પડી, તો બે પોપટ બહાર નીકળીને રમતા હતા. પછી હું આવીને તો જોવા મળે તો બહાર નીકળી ગયા હતા બે. તો મેં પકડવાનો ટ્રાય પણ કર્યો પણ પકડાયા નહીં. પછી બહુ મહેનત કર્યા પણ હાથમાં નથી આવ્યા, ઉડી ગયા. એટલે અત્યારે છ પોપટમાંથી ચાર જ વધ્યા છે. તો આ જે વ્હાઈટ કલરનો પોપટ રમે છે ને, એ એની રીતે નીકળીને ત્યાં રમ્યો ખાસી વાર. પછી એની પાછળ પાછળ જે બ્લુ કલરનો છે ને તે પણ નીકળી ગયો ને એ બંને થોડી વાર તો ત્યાં રમ્યા. પછી અમે જોયા, પછી બહુ મહેનત કરી, ટ્રાય કર્યો પણ હાથમાં જ ન આવ્યા, છેવટે ઉડી ગયા પછી. Hello guys, good morning, જય માતાજી. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ચલો ગાઈઝ, અત્યારે નાહી લીધી છે, હવે દિયાબત્તી કરું છું. તો આજે માતાજીને ધૂપ કરીએ છીએ.
તો ગાઈસ, હવે દિયાબત્તી થઈ ગયા છે, હવે કરીએ છીએ ચા નાસ્તો. તો ગાઈસ, સવારનો ચા નાસ્તો તૈયાર છે. નાસ્તામાં છે ટિંડોળાનું શાક, આ છે બજારના ટિંડોળા, ઘરના ટિંડોળા પૂરા થઈ ગયા છે ગાઈસ. અને અહીંયા છે ચા.
ચાલ ચાલો.
તો ગાઈઝ, આજે મેં બેડશીટ અને પીલો કવર કાઢ્યા છે, ધોવા માટે નાખ્યા છે મશીનમાં. મશીન ચાલુ કરીએ. તો ગાઈઝ, અત્યારે નાસ્તો કરું છું. નાસ્તામાં છે ટીંડોળાનું શાક અને રોટલી. ટ્રેનિંગ કરે છે મીઠું, ટ્રેનિંગ ટ્રેનિંગમાં ટ્રેનિંગમાં આવ્યો મીઠું, ટ્રેનિંગ કરે છે ને.
મને મમ્મી મારી કે મારા પપ્પા છે ને, પપ્પા એટલે એને પછી બધી વાત કરી. મારા વાઈફ કે આપણે બે દ્રષ્ટિ અપડાઉન કરો, તો વાત નથી કરો, બે કિલોમીટર સર્કસ કરો.
ઓહ ઓહ, મારું કુકડું, મારું કુકડું શું કરે છે?
મને તો કે તમે ત્યાં છો એટલે કે આજથી રાજકોટમાં મેં તમારું જે છે ને ના, એ વસ્તુ કોઈ સવાલ નથી.
ઓહો હો ઓહો,
મારા વાઈફે કીધું કે આપણે આજથી જે કંઈ હોસ્પિટલ ટાંકા લઈએ અત્યારે તમે ચેર ટેબલ છે, તો ઓફિસમાં બેસો છો, એ વાત ખોટી છે.
ક્યાંથી આવડી ગયા? એ એ એ એ
બસ, બાકી અત્યારે તમને ત્યાંથી કોઈ આ લોકો તમને કોઈ વ્યવસ્થા પ્રોવાઈડ નહીં કરે. એટલે અમુક વસ્તુ એવી છે કે જે આપણે જે વસ્તુ વિચારે કે વસ્તુ મારા ઓફિસ નથી, કોઈ એમ નહીં કહી શકે કે કોનું તો રિપેરિંગ કરાવવાનું છે, તમારા પપ્પા છે, આ છે, આ થોડું ગળતું છે, એવું મને કોઈ કહે નથી કહી શકે.
અને આવું શીખી લાવે મીઠું તો કે ક્યાંથી શીખી આવું? ક્યાંથી શીખી? એ એ ગુલાટી મારતા આવડી ગયું ભાઈને, ક્યાંથી આવડી છે ખબર?
એ વસ્તુ મારા પર્સનલ રીતે પછી ત્યાંથી આ લોકો એને બધું લઈ આવ્યા ને એમાં બે અલગ કામગીરી, ઘરની જવાબદારી મળી ગયા છે.
જો મીઠું કસરત કરે છે.
બીજું કંઈ સવાલ છે?
ઓહો, મીઠું ગલોટી ખાય છે. ઓહો, આવડી ગયું ભાઈ, આવડી ગયું ભાઈ, આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું.
તમે ગયા ત્યારથી મેં તો કોઈ બ્લોક નથી.
થઈ ગયું, સીધું થઈ ગયું, થઈ
એ ના, મહિનામાં ચાર વખત કરી છે
ગયું. એ
જમે જમે તો ચાલે છે. ના ના, બહુ જોરદાર માણસ છે. ઠંડુ તો ઠંડુ પણ સારું અને મને પગાર પચાસ ટકા પગાર આપે તો સારું કહેવાય.
સર્કસમાં કામ લાગવાનું મીઠું, સર્કસમાં મોકલી દેવું પડશે. હો,
હા, એમ જ કે ખાલી બસ શિયાળો તમને કંઈ તમારી સાથે મજા આવે છે એટલે આ જ ઓફિસ રહેશે, તમારી ઓફિસ રહેશે, તમને ડિસ્ટર્બ નહીં કરે.
થઈ સીધું થઈ જાય, સીધું થઈ જાય.
તમારા નિયમ જેટલું આવતું આવશે એટલું કરીશ. પણ આ લોકો એવું ના કરે. એમને ઓટો બ્લોક થઈ ગયું છે, આ છે, સત્યમાંથી થઈ ગયું. સત્યમાં પેલા બેન ગયા હતા, એ ત્યાં સુધી ચાલુ કરીને ગયા છે, તો શાંતિ સારી વ્યવસ્થા આપે, વ્યવસ્થા આપે.
તો ગાઈઝ, અત્યારે કપડાં લઉં છું. બેડશીટ ને બધું ધોયું હતું ને આજે, પીલો કવર, કપડાં વધારે હતા થોડા આજે. અત્યારે કપડાં લઈ લો. તો ગાઈઝ, અત્યારે ભૂખ લાગે છે ને તો પાપડ તળ્યા છે નાસ્તા માટે. તો ગાઈઝ, પાપડનો નાસ્તો કરવા ચાલો. તો ગાઈઝ, અત્યારે જમવાનું બનાવું છું અને જમવામાં છે ગુવાર બટાટાનું શાક અને રોટલી છે. તો ગાઈઝ, વાસણ સાફ થઈ ગયા છે, કિચન સાફ થઈ ગયું છે. તો ગાઈઝ, જમી લીધું છે, સાફ સફાઈ થઈ ગઈ છે, હવે જઈએ છે સુવા. તો બાય બાય, ગુડ નાઇટ. કાલે પાછા ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.